દસ ઓગસ્ટના સિંહ દિવસની ઉજવણી થાય છે અને આ સિંહ માત્ર સૌરાષ્ટ્રમાં વસે છે એ આપણું ગૌરવ છે. સિંહને કે સિંહણને કે એના બચ્ચાને વિહરતા જંગલમાં જોવા એ બહુ મોટો લાવો છે. પણ આ સિંહ સાથે આપણો સંબંધ કેવો રહ્યો છે, આ સિંહની સ્મૃતિ આપણે કઈ રીતે સાચવી છે? રાજુલા અને લીલિયા તાલુકામાં બે સિંહ સ્મૃતિઓ સચવાય છે. એક સિંહનું મંદિર છે, આખા વિશ્વમાં એકમાત્ર મંદિર છે અને એક સિંહ સ્મારક છે. આ બંને વિશે આજે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. અને આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી તમને કાર્યક્રમોની માહિતી મળતી રહે. સિંહ વિશે કેટલું લખાયું છે, એમાંય લોક સાહિત્યમાં જે સિંહ વિશે લખાયું છે અદ્ભુત છે. ડાલા મથ્થો ને દસ હથ્થો, ડાલા મથ્થો ને દસ હથ્થો, મોઢે જબરી મૂછા, સવા બે હાથની પૂંછા, ઈ વકરેલ રાજા વનનો. અને આ સિંહ ક્યાં જોવા મળે છે? એશિયાટિક સિંહની વાત કરીએ તો માત્ર સૌરાષ્ટ્રમાં ગીર અને બૃહદ ગીરમાં. અને આ સૌરાષ્ટ્રની ધરતીનું ગૌરવ છે. સતીને સૂરની માતા, સતીને સૂરની માતા, સંતને ભક્તની પ્રસૂતા, કેસરી સિંહની જનેતા, તને નમન સૌરાષ્ટ્ર ધરણી. આ સૌરાષ્ટ્રની જમીન ઉપર સિંહ જોવા મળે છે અને સિંહની સંખ્યા કેટલાક વર્ષોમાં ખાસી એવી વધી છે. જોકે છેલ્લા ચાર વર્ષથી સિંહની વસ્તી થઈ નથી, એનું કારણ બહુ સ્પષ્ટ નથી, પણ હજાર કે હજારથી ઉપર સિંહો હોય એવી પૂરી શક્યતા છે એવું નિષ્ણાતો કહે છે. અને ગીર કરતાં બૃહદ ગીરમાં સિંહની સંખ્યા વધારે છે એવું હવે માનવામાં આવે છે, કારણ કે સત્તાવાર આંકડાઓ મુજબ નવ જિલ્લામાં ત્રીસ હજાર કિલોમીટરમાં સિંહો વિચરણ કરે છે. આ સિંહ વિશે, સિંહના સ્મારક વિશે આજે વાત કરવી છે. એક છે રાજુલાનું ભેરાઈ ગામ. અહીંથી રેલવેની લાઈન નીકળે છે અને બે હજાર ચૌદમાં જે કિસ્સો બનેલો કે ટ્રેનની સ્પીડ બહુ હતી અને એ ટ્રેનની નીચે બે સિંહણ કપાઈ મરી. બહુ બધું આ બધા આ બધા વિસ્તારના જે લોકો સિંહ પ્રેમીઓ હતા એને બહુ બધું દુઃખ થયું. અને જ્યારે એનું પોસ્ટમોર્ટમ કરવા લઈ જવાયા રાજુલામાં, ત્યારે ખબર પડી કે એક સિંહણ તો ગર્ભવતી હતી અને ત્રણ બચ્ચા હતા, એટલે કે પાંચ સિંહણનું સિંહણ અને બચ્ચાઓનું મોત થયું. આ બે સિંહણના નામ હતા રાણી અને રૂપસુંદરી. એટલી બધી લોકપ્રિય હતી આ વિસ્તારમાં, રાજુલા જાફરાબાદમાં લોકોની વચ્ચે જ એ વિચરણ કર્યા કરતી.
ત્યારે જે આ કિસ્સો થયો, બધાને બહુ દુઃખ થયું, બધાને લાગી આવ્યું. ત્યારે બધાએ નક્કી કર્યું કે આમાં આના આની સ્મૃતિમાં કંઈ કરવું જોઈએ. અને જે રેલવે ટ્રક પાસે, રેલવે ટ્રકમાં ટ્રેક ઉપર જે કિસ્સો થયેલો એ જ જગ્યાએ એની સામે એક ખેતર હતું અને ખેડૂતને, ખેતરના માલિકને વાત કરી તો એણે ખુશી ખુશી એમ કહ્યું કે હું જમીન આપવા તૈયાર છું, અને ત્યાં સિંહનું મંદિર બન્યું. આવું સિંહનું મંદિર આખા વિશ્વમાં માત્ર રાજુલાના ભેરાઈ ગામે છે સાહેબ. આ બહુ મોટી વાત છે. સિંહ અને આપણા વચ્ચેનો સંબંધ કેવો છે એનું આ એક પ્રતીક છે. આ સિંહના મંદિરે દર વર્ષે સિંહ દિવસ નિમિત્તે કેટલાય કાર્યક્રમો થાય છે. અહીં મહાઆરતી થાય છે, સિંહ ચાલીસાનું ગાન થાય છે. એમાં રમેશ રાવલ કે જેણે આ સિંહ ચાલીસા માટે બહુ મહેનત કરેલી એ પણ ઉપસ્થિત રહે છે. સત્યનારાયણની કથા થાય છે અને લોકો ભેગા થઈને આ બંને સિંહણોને યાદ કરે છે. એકનું નામ હતું રાણી અને એકનું નામ હતું રૂપ સુંદરી. મજાની વાત એ છે કે દર પંદર ઓગસ્ટે અહીંયા તિરંગો પણ ફરકાવાય છે, એટલે સિંહ પ્રેમ સાથે રાષ્ટ્ર પ્રેમ પણ જોડાયેલો છે. આ રાજુલા જાફરાબાદ વિસ્તારમાં સોથી વધારે સિંહ છે. રાજુલા નેચર ક્લબના પ્રમુખ છે વિપુલ લહેરી, અને એ જ આ દર વર્ષે કાર્યક્રમોનું આયોજન પણ કરે છે. એ કહે છે કે સો પ્લસ સિંહો હોઈ શકે. અને મજાની વાત એ છે કે જાફરાબાદી ભેંસ જે બહુ મોંઘી આવે છે, એનું મારણ કોઈ વાર સિંહ કરે તો પણ માલધારી પશુપાલક ક્યારેય એનો વિરોધ કરતો નથી. એ એમ કહે છે કે સિંહ તો આજે મારી થાળી જમ્યો, મારા ઘેર આવીને જમ્યો. આ સાહેબ સિંહ પ્રત્યેનો લોકોનો લગાવ છે. સરકારી વળતર બહુ ઓછું મળે છે, એને કરતાં તો અનેક ગણી આ જાફરાબાદી સિંહની ભેંસની કિંમત હોય છે. આમ છતાં કોઈ પશુપાલક એની વિશે ફરિયાદ કરતો નથી. અમુકનું એમ કહે છે કે સિંહ અમારે ત્યાં આવીને ભોજન લીધું. મહત્ત્વની વાત આ છે કે આપણે ત્યાં સિંહ અને પ્રજા વચ્ચેનો જે નાતો છે ને એ લગભગ ક્યાંય જોવા મળતો નથી. ગીરમાં જ્યાં સુધી માલધારીઓની સંખ્યા પૂરતી હતી ત્યાં સુધી સિંહ ગીરની બહાર નથી નીકળતો, પણ માલધારીઓની સંખ્યા ઘટી, માલધારીઓને ત્યાં તગેડી ત્યાંથી તગેડી મૂકવામાં આવ્યા. ઘણા બધા કારણો છે એના. એ પછી ગીર છે, ગીરમાંથી સિંહ બહાર નીકળતો થયો છે અને આજે કેટલા જિલ્લાઓમાં સિંહ તમને જોવા મળે છે. રાજકોટની પાદર સુધી આવી ગયાના બનાવો પણ છે. અને આજે એક હજાર જેટલા સિંહ હોવાનું માનવામાં આવે છે. સવાલ આવો જ બીજો હતો લીલિયાના ક્રાંકચ ગામનો. ત્યાં એક સિંહણ આવી અને એનું નામ રાજમાતા પાડવામાં આવ્યું. આ રાજમાતા એટલી બધી લોકપ્રિય બની હતી કે એના એને એનું જીવન પણ બહુ લંબાયું હતું. ઓગણીસ વર્ષની લાંબી ઉંમર એણે ભોગવી. એની એના એના નામે ત્રણ તો વિશ્વ રેકોર્ડ છે. કયા રેકોર્ડ? અઢાર વર્ષે માતા બની. અઢાર વર્ષે સિંહણ માતા બને એવો લગભગ કોઈ કિસ્સો આખી દુનિયામાં નથી. બીજું, સાત વાર બચ્ચાઓને એમણે જન્મ આપ્યા. અને સૌથી મહત્વની વાત એ છે કે પંદર ઓગસ્ટે એનો જન્મ હતો, સોરી, અને પછી જ્યારે ઓગણીસ વર્ષે એ મૃત્યુ પામી ત્યારે લોકોને લાગી આવ્યું, કારણ કે આનો રાજમાતાનો પરિવાર આજે પણ બહુ મોટો છે. ઓગણીસો નવ્વાણુંમાં એ આ વિસ્તારમાં, લીલિયા વિસ્તારમાં આવી હતી. લોકોને એમ થયું, મહેન્દ્રભાઈ ખુમાણ સહિતના કેટલાક લોકોને એમ થયું કે આના વિશે કંઈ થવું જોઈએ, એટલે લીલિયાના ક્રાંકચ પાસે બવાડીની પહાડી ઉપર આ રાજમાતાની સિંહની પ્રતિમા સ્થાપવામાં આવી છે અને લોકો ત્યાં ધૂપ, દીવા, અગરબત્તી પણ કરે છે અને સિંહ દિવસ હોય ત્યારે ભેગા પણ થાય છે. એમાં ધારાસભ્યો પણ, નેતાઓ, બીજા ગામના લોકો પણ જોડાય છે. આ આપણી સિંહ પ્રત્યેનો પ્રેમ છે. પણ સવાલ એ છે કે આ ટ્રેન નીચે રાજમાતા પણ કપાઈ મરી હતી. આ ટ્રેનનો પ્રોબ્લેમ આ પંથકમાં વધારે છે. ગીરની મધ્યથી પણ ટ્રેન નીકળે છે. આ ટ્રેનની સ્પીડ જો કાબૂમાં કરવામાં આવે તો આ મૃત્યુ લગભગ થાય નહીં. હાઈકોર્ટમાં પણ ઘણીવાર આ મુદ્દે સુનાવણીઓ થઈ છે અને હાઈકોર્ટે બહુ કડક રીતે કહ્યું છે કે હવે આવો કિસ્સો બનશે તો અમે કડક પગલાં લેશું. એટલે રેલવે અને વન વિભાગ બંનેને બંનેના કાન ખેંચ્યા છે. જો સ્પીડ ઘટે અને ખાસ કરીને રાત્રે નીકળતી ટ્રેન હોય એમાં સ્પીડ ઘટે અને રેલવે ટ્રેકની બંને બાજુ વાડ કરી દેવાય. કેટલાક વિસ્તારોમાં વાડ થઈ છે, પણ હવે સિંહ છે એ વધારે વિસ્તારમાં વિચરે છે, એટલે એ જે જે વિસ્તારમાં વિચરતો હોય, નીકળતો હોય, એનો વસવાટ હોય ત્યાં આવી વાડ કરવી જોઈએ, એ જરૂરી છે. એટલે આ રીતે સિંહ અને આપણો બહુ મોટો, બહુ મજાનો સંબંધ છે અને એને તમારે જોવો એ બહુ લહાવો છે. અને એ એની જે ચાલ હોય સિંહની એ નીકળે અને એ જોઈએ એટલે એમ થાય કે જોતા જ રહીએ.
અને સિંહ પણ તમે જુઓ કે આપણી સાથે કેટલો મજાથી રહે છે, ક્યારેય લગભગ હુમલો કરતો નથી. તમે કોઈ ચાળા કરો, ગેરકાયદે લાયન શોના આપણે ત્યાં બહુ બધા કિસ્સાઓ છે, ગેરકાયદે છે, પણ છતાં એ ચાલે છે. એના કારણે કેટલીક વાર ક્યારેક હુમલા થાય છે, એવો એવી એવી ઘટનાઓ બને છે. પણ સામાન્ય રીતે સિંહ ક્યારેય માણસ ઉપર હુમલો કરતો નથી. અને મજાની વાત એ છે કે આપણે ત્યાં સિંહ સંવર્ધન સંરક્ષણ સારી રીતે થયું, એની માટે સરકારે કેટલીક યોજનાઓ બનાવી, ગીરની બાઉન્ડ્રી પણ વધારી. હવે બૃહદ ગીરમાં બધી જ્યાં જ્યાં સિંહ વિચરે છે ત્યાં ત્યાં સફારી કે પાર્ક કરવાની વાતો ચાલે છે. બરડા ડુંગરમાં સિંહ ઓલરેડી આવી ગયા છે, વર્ષો પહેલાં હતા જ, હવે ત્યાં પણ એક સફારી બનાવવાની વાત ચાલી રહી છે. આવા બીજા વિકલ્પો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આપણે સિંહને બચાવવા, એનું સંરક્ષણ સંવર્ધન કરવા માટે જેટલું થાય એટલું આપણાથી બનતું કરવું જોઈએ. સિંહ દિવસની ઉજવણી તો જ સાર્થક ગણાય. અને આપણે સિંહ વિશે ઝાઝી વાત કરીએ છીએ, વનરાજ છે, એની છટા છે, એને એને એનો સિંહનાદ છે, આ બધા ઉપર બહુ બધું લખાયું છે, પણ સિંહણ વિશે નથી લખાયું. સિંહ તો રાજા છે એટલે એ કંઈ બહુ કામ ન કરે, શિકાર તો સિંહણ કરે છે અને પછી રાજા એ એ શિકારનું ભોજન કરે છે. આ સિંહણ ઉપર ક્યારેય કશું લખાયું નથી. અને આ સિંહના પ્રેમી અને રિલાયન્સના બહુ જાણીતું વ્યક્તિત્વ પરિમલભાઈ નથવાણીને એમ થયું કે સિંહણ વિશે કંઈ લખાવવું જોઈએ. એમણે હમણાં જ સિંહ ઉપર આખી બુક બનાવી છે અને વડાપ્રધાનને અર્પણ કરી છે. પહેલી જ કોપી એમણે વડાપ્રધાનને આપી. એવી જ રીતે એમના સિંહણનું ગીત પહેલી વાર લખાવડાવ્યું છે અને આદિત્ય ગઢવીએ આ ગાયું છે. બહુ મજાનું ગીત છે, ગીર ગજવતી આવી સિંહણ, બહુ સરસ છે. અને આ ગીત પણ પરિમલભાઈ વડાપ્રધાનને અર્પણ કર્યું છે. આ જ રીતે આપણે સિંહના સંવર્ધન અને સંરક્ષણ માટે પ્રયત્ન કરતા રહીએ અને સિંહને કોઈ આંચ ન આવે. સિંહ ગુજરાતની બહાર જતો ક્યારેય ન જાય બહાર. જે સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલે છે અને બીજે મોકલવાની જે વાતો થાય છે એનો આપણે સતત વિરોધ કરતા આવ્યા છીએ. આપણે સિંહ આપણે ત્યાં સચવાય એ આપણી જવાબદારી છે અને એની માટે ક્યાંય પણ જંગલમાં પેશકદમીઓ, ખોટી રીતે થયેલા ફાર્મ હાઉસ, આ બધું દૂર કરવું પડશે તો સિંહ દિવસની ઉજવણી સાચી રીતે થઈ ગણાશે. આ સિંહ એટલે સિંહ. ફરી મળીશું. આભાર.